Bhavnagar શહેરના ખેડૂતવાસ મફતનગર વિસ્તારમાં આવેલ મનાભાઈના ચોકમાં સામુ જોયા જેવી નજીવી બાબતને લઈને મહિલા પોલીસ ફરિયાદ દાખલ કરવા ગયા તે દરમિયાન બે થી ત્રણ અજાણ્યા શખ્સો આવીને અનિતાબેનના ઘરમાં બે મકાનમાં તોડફોડ કરી ફ્રીજમાં આગ ચાપી પૈસાની લૂંટ ચલાવી ફરાર થઈ ગયા હતા. આ બનાવ બનતા અનિતાબેને પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે આવીને વધુ તપાસ હાથ ધરી હતી.
નખ કાઢી કાઢ્યો, લોહી નીકળતું બંધ નહોતું થતું.
ઓકે બેન, તમારું નામ?
મારું નામ અનિતાબેન,
આ કયો એરિયો છે?
મફતનગર, મનાભાઈનો ચોક.
અ, શું બનાવ બન્યો?
મારો છોકરો દવા લેવા જાતો હતો એના છોકરાની, તો એ બે ભાઈઓ હામા મળ્યા ને એને એમ કીધું કે આજ તો તારું મર્ડર જ છે. ને એના બાપાએ ધમકી દીધી, રવજીડાએ તે
કોણ, શું નામ છે બેયના?
રવજીના છોકરા અજ્જો, અભય. ને અમે કેસ કરવા ગયું ને તમે ના કેસ કરીશ ને તૈયા અહીંયા અમારું તોડીને વીઆઈ ગયા.
શું શું તોડી ગયા?
બે ટીવી તોડી કાઢી, ફ્રીજ તોડી કાઢ્યું ને હળગાવી દીધું ફ્રીજ. ને મારા સોળીના મેં ડિલિવરીના પૈસા રાખ્યા હતા ને એ પચાસ હજાર લઈ ગયા ને ચેન લઈ ગયા મારા છોકરાનો.
આશરે કેટલા જણા આવ્યા છે?
વીસ જણા આવ્યા હતા.
ઓકે, તમારું નામ?
મનીષાબેન છે મારું નામ. મારા મમ્મીની અહીંયા રે મફતનગર.
આ કયો એરિયો છે બેન? શું બનાવ બન્યો?
અહીંયા કાંઈ નહીં, હામું જ મારા દાદાનો છોકરો જાતો હતો દવા લેવા, તો એની હામું ભૂરિયું ખાઈને કે તારું આજ મર્ડર કરવાનું છે એ કે. તો એ દવા લેવા ગયો ને એ લોકો બધા ઘરે વી આવ્યા કે કોઈ નથી, હાલો તોડફોડ કરવા. તોડફોડ કરી ગયા ને રાસે લઈ ગયા ને ઘરે ધમકી દઈને ગયા ને આખા એમ કીધું રૂપિયા લઈ ગયા ને રાસમાં હાર ચૂડલી ને એવું લઈ ગયા ને હજી જાતા એમ કહીને ગયા કે આ રૂપિયા અમે છૂટવાના છે. ને અમારે સમાધાન થઈ ગયું છે. મારા ભાઈના પગ ભાંગી કાઢ્યા છે, મારા દાદાના છોકરાનું માથું ફાડી કાઢ્યું છે, તો એ લોકો હજી બાજે છે ઘડીએ ને ઘડીએ. આટલું થઈ ગયું તોય તે.